Bharuch જિલ્લાના વાલિયા તાલુકાના ગુંદિયા ગામે ખેતરની સીમમાં જંગલી પ્રાણીઓને રોકવા લગાવેલા તારમાં વીજ કરંટ પસાર કર્યો હતો. જો કે એક મહિલા અને એક પુરુષ આ તારને અડી જતા તેઓને વીજ કરંટ લાગતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
વાલિયા તાલુકાના ગુંડિયા ગામની સીમમાં આવેલ રામસિંહ વીરિયાભાઈ વસાવા દ્વારા પોતાના શેરડીવાળા ખેતરમાં જંગલી પ્રાણીઓને ખેતરમાં પ્રવેશ પાક બગાડ નહીં કરે તે માટે તાર લગાડી તેમાં વીજ પ્રવાહ છોડી દીધો હતો. એ દરમિયાન ગત તારીખ 3 ઓગસ્ટથી 12:30 કલાકથી 4 ઓગસ્ટ સવારે 8 કલાક દરમિયાન ગામના સવિતાબેન રાકેશ વસાવા અને પ્રવીણ પ્રભાત વસાવા ભૂલથી આ તારને અડી જતા તેઓને જોરદાર વીજ કરંટ લાગતા બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. બનાવ અંગેની જાણ વાલિયા પોલીસને થતા તેઓ સ્થળ ઉપર દોડી આવી બંને મૃતદેહો પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી અકસ્માતે મોતે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મરણ જનાર પ્રવીણ વસાવા વાલિયા પોલીસ મથકે ગ્રામ રક્ષક દળમાં સેવા બજાવતા હતા. એના આકસ્મિક મોતને પગલે GRD જવાનોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું.